અમદાવાદની સેવન ડે સ્કૂલમાંથી એકસો સાહીઠ વિદ્યાર્થીઓના એલસી વાલીઓએ લીધા હોવાની વિગતો સામે આવી રહી છે. બાળકોને અન્ય શાળાઓમાં એડમિશન અપાવી રહ્યા છે વાલીઓ. શાળા વાલીઓ સાથે સહયોગ કરે તે માટે ડીઈઓ કચેરી ચાર અધિકારીને સોંપી છે જવાબદારી. સ્કૂલમાં બનેલી ઘટના બાદ વાલીઓ પણ ચિંતિત છે. ત્રણ દિવસમાં સ્કૂલમાંથી એકસો સાહીઠ વિદ્યાર્થીઓના એલસી લેવામાં આવ્યા. હાલ ઓનલાઈન શિક્ષણ અપાતું હોવાથી વાલીઓ ચિંતામાં ગરકાવ છે.
અત્યાર સુધી બસો પચાસથી વધુ ઇન્ક્વાયરી આવેલી છે અને એકસો સાહીઠ જેટલા એલસી જે છે એના માટેની અરજી આવેલી છે અને એમના એલસી તૈયાર કરીને તેમને આપવામાં આવી રહ્યા છે. જે કોઈ એડમિશન માટે આવે છે તેમને નજીકની શાળાઓમાં, તેમની ઈચ્છા મુજબની શાળાઓમાં જ્યાં જગ્યા ખાલી હોય ત્યાં પ્રવેશ માટે તેમને મદદ કરવામાં આવે છે. બાળકોનું શિક્ષણ જે છે એ રેગ્યુલર શિક્ષણ અત્યારે નથી ચાલુ, તો એ બાબતે તેઓને ઓનલાઈન શિક્ષણ શરૂ કરી દીધું છે. વધુમાં તેમને અન્ય શાળામાં પ્રવેશ મેળવવો છે, પરંતુ આઈસીએસઈ બોર્ડ, સીબીએસઈ બોર્ડની શાળાઓમાં તેમને પ્રવેશ લેવો છે, તો એ બાબતે એમને કાઉન્સેલિંગ કરવામાં આવે છે અને સીબીએસઈની શાળામાં એમને લેવું હોય તો અમે એમને ઓપ્શનમાં સીબીએસઈ શાળાઓમાં પણ એમને અપાવવા માટેની મદદ કરી રહ્યા છીએ અને ગુજરાત બોર્ડમાં લેવાનું થાય તો ગુજરાત બોર્ડમાં પણ ઇંગ્લિશ મીડિયમમાં એડમિશન માટે એ મદદ કરી રહ્યા છે.